સુરતમાં વાહનો પર વ્હાઈટ લાઇટ લગાવી ચલાવનારાઓ સામે ડીસીપી ગુર્જરની ટીમ દ્વારા દંડાત્મક કાર્યવાહી કરાઈ હતી, સાથે તેમને માહિતી પણ અપાઈ હતી. સુરતમાં વાહનોમાં વ્હાઇટ લાઇટ લગાવનારા લોકો સામે પ્રથમ વખત કાર્યવાહી કરવામાં આવી હતી. ડીસીપી વિજયસિંહ ગુર્જરની ટીમ દ્વારા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. વાય જંકશન ખાતે વાહન ચેકિંગ દરમિયાન વીસ જેટલા વાહન ચાલકો પાસેથી દંડ લેવાની સાથે તેમને વ્હાઇટ લાઇટના ખતરાઓ અંગે જાણકારી આપવામાં આવી હતી. પ્રત્યેક વાહન ચાલક પાસેથી પાંચસો રૂપિયાના દંડની વસૂલાત કરવામાં આવી હતી. વ્હાઇટ લાઇટના કારણે અકસ્માતો થતા હોય, જેથી અકસ્માતોને ઘટાડવાના હેતુથી આ કાર્યવાહી કરવામાં આવી હતી.